આજે 31 તારીખ અને ગુરુવાર બે ગાયો આવી છે. બે ગાયો જોઈ લઈએ આપણે કેવી ગાયો છે. અને દૂધણી ગાયો છે, આપણી લોકલ ગાયો આવે છે, કોઈ બહારની ગાયો આવતી નથી. પેલા પાટિયા ખોલવા હતા. ગાભણ કઈ બાટલી છે? કાળે કે ધોળે? ગાભણ કઈ છે? લાસ્ટ સુધી વીડિયો જોજો. બે ગાય આવી છે. બંને ગાયો સારી છે. પેલા જાબણ ઉતારો ભાઈ. હા, હરકાર છે તો આવાજો. ગોવાદીને દોરડો પકડાવો. આ જે ઉતરે છે એ ગાભણમાં છે. લો લો, નેક્સ્ટ દોરડો લો ગોવાદી. હા, એ દોરડો લો, ખેંચી તમે. હવે લો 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 લો. ગાય ગાભણમાં છે. ગાય કન્ડિશનમાં, લંબાઈમાં અને બધી વાતે સારી છે અને ગાભણમાં છે. બીજી આ વીઆઈલી છે એ ઉતારો હેડો, જોઈ લઈએ. આજની 31 તારીખની ગાય ગાભણમાં ઉતરી છે. કોચળ ગાળો એકદમ છૂટો છે. હવે ઉતરે છે આપણે વીઆઈલી ગાય છે. તમે આગળ લઈને આવતા રહો તો તમે આ બે આવવાના લોબી ભલે રે, હેડી આવો ભલે રે. ગાય ખૂબ હાઈટ કન્ડિશનમાં લાંબી છે ગાય. આજે બે ગાય ઉતરી છે, તાજી વિયાયેલી છે. બચ્ચો પણ જોઈ શકો છો. હજી છોટીઓ છે.
આગળ બધી દો ને. હજી બે ગાયો આવી છે. આ વાછડી એને છે, વાછડો છે. અને બીજી પણ ગાય ઉતરેલી છે, એ પણ હું તમને આ વિડીયામાં બતાવી દઉં છું. પણ છે આપણી લોકલ ગાયો, કોઈ બહારની ગાય છે નહીં. બનાસકાંઠાની લોકલ ગાય છે આપણી પાસે. હટ. આ વિયાયેલી છે, નોલી ગાભણ છે બંને ગાયો. અને બીજી એક આરિયા છે કાપી. આ ત્રીજું વેતરમાં વિયાણી છે. અને એક પહેલી હાથમાં છે, જોઈ શકો છો. આ પહેલા વેતરની છે. આ તો વિયાઈ ગયેલી. હા, ના, એનું બચ્ચું નથી, એનું બચ્ચું નથી, એનું બચ્ચું મરી ગયું.